નમસ્કાર સર્વ મિત્રોને, edusafar ના આજના દિન વિશેષ વ્યક્તિ વિશેષના વિડીયોમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ થાય છે 13 સપ્ટેમ્બર 2021 અને આજના દિન વિશેષના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા એક નાનકડી વાત, જે નવા સબસ્ક્રાઇબર મિત્રો edusafar સાથે જોડાયા છે એમના માટે અમે એક સરસ મજાની edusafar પ્રો નામની મોબાઈલ એપ્લિકેશન બનાવી છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દીધી છે, ક્લિક કરી તમે ડાઉનલોડ કરી શકો છો. કારણ કે તમને હું જે આ દિન વિશેષ અને કરંટ અફેર ભણાવી રહ્યો છું એની ટેક્સ્ટ ફાઇલ તમારે વાંચવી હોય, પુનરાવર્તન કરવું હોય તો edusafar પ્રો ઉપર મળી જશે. અને આ બંને વિડીયોમાંથી ડેઇલી 30 જેટલા પ્રશ્નોની એક સરસ મજાની મોક ટેસ્ટ બનાવી મિત્રો edusafar પ્રો ઉપર અપલોડ કરવામાં આવે છે. તમે પણ આ ક્વિઝ રમી શકો છો, પરંતુ એના માટે તમારે એક નાનકડું સબસ્ક્રિપ્શન લેવાનું છે. વાર્ષિક સબસ્ક્રિપ્શન ચાર્જ છે 365 રૂપિયા, એટલે કે એક દિવસનો 1 રૂપિયો, અને આ 1 રૂપિયામાં તમે ડેઇલી 30 પ્રશ્નોની ક્વિઝ રમી શકો છો. તો આ એક નાનકડું સબસ્ક્રિપ્શન લેવાનું ન ભૂલતા. અને એક વર્ષ સુધી તમે ક્વિઝ રમશો તો એક વર્ષના અંતે 10,000 કરતાં પણ વધારે આઈએમપી પ્રશ્નોની ક્વિઝ રમી ચૂક્યા હશો અને જે પરીક્ષામાં તમને 30 કરતાં વધારે ગુણનો ફાયદો કરાવશે. તો તમે સબસ્ક્રિપ્શન લેવાનું ન ભૂલતા. ચાલો દિન વિશેષની વાત કરીએ તો આજે તારીખ 13 સપ્ટેમ્બર 2021 અને આજે બે મહાનુભાવ હાઇલાઇટમાં છે, પરંતુ એમાં ચંદુભાઈ દફતરી નામના એક જે ચિત્રકાર છે એમની ઇમેજ અવેલેબલ થઈ શકી નથી, પરંતુ એ મહાન ચિત્રકાર વિશે આપણે જાણવું જ રહ્યું. એ તો હું તમને માહિતી આપીશ ત્યારે તમને ખ્યાલ આવશે કે ચંદુભાઈ દફતરી એ કેટલા મોટા ગજાના ચિત્રકાર હતા. અને સાથે સાથે ભારતના એક મહાન ક્રાંતિકારી યતીન્દ્રનાથ દાસની આપણે વાત કરવાના છીએ. અને આ યતિન્દ્રનાથ દાસ વિશે પણ આજે તમને જાણીને નવાઈ લાગશે કે ભારત દેશના એવા ઘણા નામી અનામી ક્રાંતિકારીઓ થઈ ગયા છે કે જેના વિશે જાણ્યા પછી ખ્યાલ આવે કે ના, આ મહાન વિભૂતિ પણ આપણા દેશની આઝાદી અપાવવા માટે પોતાનું બલિદાન આપી ચૂકી છે. તો ચાલો સૌપ્રથમ આપણે યતિન્દ્રનાથ દાસથી શરૂઆત કરીએ. વિડીયો અંત સુધી નિહાળજો, વિડીયો ચોક્કસ ગમશે એની હું તમને ખાતરી આપું છું. ચાલો, આજે તારીખ છે 13 સપ્ટેમ્બર, એટલે કે મહાન ક્રાંતિવીરોમાંના એક યતિન્દ્રનાથ દાસનો આજે નિર્વાણ દિવસ છે. ઇમેજમાં તમે જોઈ શકો છો, ભારત દેશના પોસ્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા મિત્રો એક ટપાલ ટિકિટ પણ બહાર પાડવામાં આવી હતી આ મહાન ક્રાંતિકારીની યાદમાં. એવા યતિન્દ્રનાથ દાસનો જન્મ 27 ઓક્ટોબર 1904ના રોજ પશ્ચિમ બંગાળના કોલકાતા મુકામે થયો હતો. અને યતિન્દ્રનાથ દાસનું ઉપનામ શું છે? જતીન દાસ. તેમના પિતાનું નામ બંકિમ બિહારી દાસ અને માતાનું નામ સુહાસિની દેવી. તો મિત્રો તેમના પિતા અને માતાનું નામ પણ યાદ રાખી લેજો. પિતાનું નામ બંકિમ બિહારી દાસ અને માતાનું નામ સુહાસિની દેવી.
અને યતીન્દ્રનાથ દાસ ભારતીય સ્વતંત્રતા ચળવળના કાર્યકર્તા અને ક્રાંતિકારી હતા. તેમને જતીન્દ્રનાથ દાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ એક તેજસ્વી વિદ્યાર્થી હતા અને તેમણે મેટ્રિક અને ઇન્ટરમીડિયેટની પરીક્ષા પ્રથમ વિભાગમાં એટલે કે ફર્સ્ટ ક્લાસ શ્રેણીમાં પાસ કરી હતી. તેઓ બંગાળના અનુશીલન સમિતિ નામના એક ક્રાંતિકારી જૂથમાં જોડાયા અને 1921માં મહાત્મા ગાંધીજીના અસહકાર આંદોલનમાં માત્ર 17 વર્ષની ઉંમરે ભાગ લીધો હતો. મિત્રો, ખાસ યાદ રાખજો, અસહયોગ આંદોલન ગાંધી બાપુ દ્વારા 1921-22ના સમયગાળા દરમિયાન શરૂ કરવામાં આવ્યું હતું અને તેમાં માત્ર 17 વર્ષની વયે આપણા યતીન્દ્રનાથ દાસે ભાગ લીધો હતો. નવેમ્બર 1925માં જ્યારે તેઓ કોલકાતાની બાંગબાસી કોલેજમાં બીએનો અભ્યાસ કરતા હતા ત્યારે તેમની રાજકીય પ્રવૃત્તિઓમાંના સહભાગી બદલ તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેને મૈમનસિંહ સેન્ટ્રલ જેલમાં કેદ કરવામાં આવ્યા હતા. ત્યાં નજરકેદ થતા તેઓ રાજકીય કેદીઓ પર કરવામાં આવતા દુર્વ્યવહારનો વિરોધ કરવા ભૂખ હડતાલ ઉપર ઉતર્યા હતા. મિત્રો, પોતાના જીવનકાળ દરમિયાન યતીન્દ્રનાથ દાસે ઘણી બધી ભૂખ હડતાલો કરી છે. એનો ઉદ્દેશ્ય એ હતો કે એક બાજુ જે આપણા ભારતીય કેદીઓ હતા, બીજી બાજુ ઇંગ્લેન્ડના જે કેદીઓ હતા, એ બંને વચ્ચે જમીન આસમાનનો ભેદભાવ રાખવામાં આવતો હતો અને એ ભેદભાવ ખત્મ કરવા માટે થઈને યતીન્દ્રનાથ દાસે જેલમાં ઉપવાસ કરેલા છે. 20 દિવસ ઉપવાસ કર્યા બાદ જેલ અધિક્ષકે માફી માંગી અને તેમને ઉપવાસ છોડી દીધો હતો. ભારતના અન્ય ભાગોમાં ક્રાંતિકારીઓ દ્વારા તેમનો સંપર્ક કરાયો અને ભગતસિંહ અને તેમના સાથીઓ માટે બોમ્બ બનાવવામાં ભાગ લેવા તેઓ સંમત થયા હતા. સચિન્દ્રનાથ સાન્યાલે તેમને બોમ્બ કેવી રીતે બનાવવો તે શીખવ્યું હતું. વર્ષ 1928માં કોલકાતા કોંગ્રેસમાં જતીન્દ્રનાથ દાસ કોંગ્રેસ સેવા દળમાં નેતાજી સુભાષચંદ્ર બોઝના સહાયક હતા. મિત્રો, આ ખાસ યાદ રાખજો, વર્ષ 1928માં કોલકાતા કોંગ્રેસમાં જતીન્દ્રનાથ દાસ કોંગ્રેસ સેવા દળમાં નેતાજી સુભાષચંદ્ર બોઝના સહાયક હતા. અને 8 એપ્રિલ 1929ના રોજ ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે જે બોમ્બ કેન્દ્રીય એસેમ્બલીમાં ફેંક્યા તે જતીન્દ્રનાથ દાસ દ્વારા જ બનાવવામાં આવેલા હતા. મિત્રો, હવે તમે જાણતા થયા હશો કે આપણા ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે જે બોમ્બ કેન્દ્રીય એસેમ્બલીમાં ફેંક્યા તે કોણે બનાવ્યા હતા? જતીન્દ્રનાથ દાસે બનાવ્યા હતા, જેની આપણે વાત કરી રહ્યા છીએ. અને 14 જૂન 1929ના દિવસે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ માટે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને લાહોર કાવતરાના કેસના વધારાના કેસ હેઠળ તેમને લાહોર જેલમાં કેદ કરવામાં આવ્યા હતા. અને લાહોર જેલમાં તેઓને કેદ કરવામાં આવ્યા ત્યાં તેમણે જોયું કે યુરોપીય રાજકીય કેદીઓ અને ભારતીય રાજકીય કેદીઓ પ્રત્યે સમાન વર્તણૂકની માંગનું આંદોલન ચલાવતા અન્ય ક્રાંતિકારી લડવૈયાઓ સાથે ભૂખ હડતાલ તેમણે શરૂ કરી હતી. મિત્રો, આપણા જતીન્દ્રનાથ દાસે આ લાહોર જેલમાં પણ આંદોલન ચલાવ્યું હતું, કારણ કે ત્યાં યુરોપીય રાજકેદીઓ અને આપણા ભારતીય રાજકેદીઓ વચ્ચે મિત્રો કેટલો ભેદભાવ રાખવામાં આવતો હતો, કારણ કે બંનેના જે કપડાં હતા તેમને ધોવામાં પણ ફરક હતો. આપણા ભારતીય કેદીઓ હતા એમના 15-20 દિવસે કપડાં ધોવામાં આવે, જ્યારે યુરોપીય રાજકેદીઓના કપડાં ડેઇલી ધોવામાં આવતા હતા અને સાથે સાથે જે ભોજન આપવામાં આવતું હતું તેમાં પણ તફાવત જોવા મળ્યો હતો. જેલોમાં ભારતીય રહેવાસીઓની સ્થિતિ ખેદપૂર્ણ હતી. જેલમાં ભારતીય કેદીઓએ જે ગણવેશ પહેરવા આપતા હતા તે ઘણા દિવસોથી ધોવાતા નહોતા અને ઉંદરો અને વંદાઓ રસોડામાં ફરતા અને ખોરાકને ખાવા માટે અસુરક્ષિત બનાવતા હતા. તો આવી સ્થિતિ હતી કે ત્યાં રસોડાને પણ વ્યવસ્થિત રીતે સાચવવામાં ન આવતો હતો અને ભારતીય કેદીઓને આવો મિત્રો અસુરક્ષિત ખોરાક ખાવા માટે આપવામાં આવતો હતો. અને ભારતીય કેદીઓને વાંચવા માટે અખબારો જેવી કોઈ સામગ્રી કે લખવા માટે કાગળ પૂરા પાડવામાં આવતા ન હતા, કારણ કે ભારતીય કેદીઓ છે ત્યાં મિત્રો અખબારો વાંચે તો ત્યાંનામાં જાગૃતિ આવે એટલા માટે તેમને અખબારો પણ આપવામાં આવતા ન હતા અને તેમને લખવા માટે કાગળો પણ પૂરા પાડવામાં આવતા ન હતા. અને એ જ જેલમાં બ્રિટિશ કેદીઓની સ્થિતિ આશ્ચર્યજનક રીતે અલગ હતી. જતીન્દ્રનાથ દાસની ભૂખ હડતાલ 13 જુલાઈ 1929ના દિવસે શરૂ થઈ હતી અને 63 દિવસ સુધી ચાલી હતી. જેલ સત્તાધીશોએ તેમને અને અન્ય સ્વતંત્રતા કાર્યકરોને દબાણપૂર્વક ખવડાવવાના પગલાં લીધા હતા અને આખરે જેલ સત્તાધીશોએ તેમની બિનશરતી મુક્તિની ભલામણ કરી, પરંતુ સરકારે તે સૂચન નામંજૂર કરી અને તેને જામીન પર મુક્ત કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. અને જેલમાં જતીન્દ્રનાથ દાસની ભૂખ હડતાલ કેદીઓની ગેરકાયદેસર અટકાયત સામેના વિરોધમાં એક નિર્ણાયક ક્ષણ હતી. તેમના મૃત્યુ પછી વાયસરોયે લંડનને માહિતી આપી હતી કે ગઈ રાત્રે ભૂખ હડતાલ કરનારા 5 લોકોએ તેમની ભૂખ હડતાલ છોડી દીધી હતી. આથી હવે ત્યાં ફક્ત ભગતસિંહ અને દત્ત છે જે ભૂખ હડતાલ પર હતા. ભૂખ હડતાલ પર રહેલા કાવતરાના કેસના શ્રી દાસનું આજે બપોરે 1 વાગ્યે નિધન થયું છે. આવા સમાચાર મિત્રો વાયસરોયે લંડનને આપ્યા હતા. અને સુભાષચંદ્ર બોઝે દાસને ભારતનો યુવાન દધીચી ગણાવ્યો હતો, જેમણે રાક્ષસની હત્યા કરવા માટે પોતાનો જીવ બલિદાન આપ્યો હતો. મિત્રો, આ શબ્દ ખાસ પકડજો કે ભારતનો યુવાન દધીચી કોને કહેવામાં આવે છે? તો જતીન્દ્રનાથ દાસને. અને કોણે કહ્યા છે? સુભાષચંદ્ર બોઝે જતીન્દ્રનાથ દાસને ભારતનો યુવાન દધીચી ગણાવ્યો છે. ઓકે. અને ઈસવીસન 2002માં આવેલી ફિલ્મ the legend of ભગતસિંહમાં જતીન દાસનું પાત્ર અમિતાભ ભટ્ટાચાર્યજીએ ભજવ્યું હતું. મિત્રો, ખૂબ જ સરસ મજાની એક દેશભક્તિની ફિલ્મ The legend of Bhagat Singh અને તેના નિર્દેશક છે રાજકુમાર સંતોષી. તો મિત્રો, ખૂબ જોવા જેવી ફિલ્મ છે અને એની અંદર આ જતીન દાસનું પાત્ર કોણે ભજવ્યું છે? અમિતાભ ભટ્ટાચાર્યજીએ. અને અમર શહીદ જતીન દાસ નામની 35 મિનિટની એક ડોક્યુમેન્ટરી ફિલ્મ 2009માં રજૂ કરવામાં આવી હતી અને જતીન્દ્રનાથ દાસની અહિંસાત્મક શહીદી વિશે ભારતના પ્રથમ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુજીએ પોતાની આત્મકથામાં પણ આ ક્રાંતિકારીનો ઉલ્લેખ કર્યો છે. શું? આપણા ભારત દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ પણ પોતાની આત્મકથામાં જતીન્દ્રનાથ દાસનો ઉલ્લેખ કરેલો છે. અને જતીન્દ્રનાથ દાસની શહીદીના 50મા વર્ષે ભારત સરકારના પોસ્ટ વિભાગ દ્વારા પોસ્ટલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. ઇમેજમાં તમે જોઈ શકો છો, 1978માં 30 પૈસાના મૂલ્યવાળી એક યતીન્દ્રનાથ દાસના સન્માનમાં ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. અને આ મહાન ક્રાંતિકારીનું અવસાન 13 સપ્ટેમ્બર 1929ના રોજ થયું હતું અને આ 13 સપ્ટેમ્બરને બલિદાન દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો મિત્રો, આગળ વાત કરીએ તો હવે જે ચિત્રકારની વાત કરવાના છીએ તેનું નામ છે ચંદુભાઈ દફતરી. ઇમેજ અવેલેબલ થઈ શકી નથી, પરંતુ તેમના કાર્યો જોઈને એવું લાગશે કે ના, તેઓ એક મહાન જીવન જીવી ગયા છે. કોણ? ચંદુભાઈ દફતરી. અને તેમનો આજે જન્મદિવસ છે. ચંદુભાઈ દફતરીનો જન્મ 13 સપ્ટેમ્બર 1927ના રોજ મોરબી મુકામે. અને ચંદુભાઈ દફતરીનું પૂરું નામ છે ચંદુલાલ જયાશંકર દફતરી અને પિતા જયાશંકરનો વ્યવસાય વૈદ્યનો હતો. ચંદુલાલને બાળપણથી જ ચિત્રોમાં રસ હતો. 4-5 વર્ષની વયે એકડો ઘૂંટવા હાથમાં પાટી પેન ઝાલ્યા. એ પાટીમાં દોરાયેલા ભવિષ્યના ચિત્રોથી જ ચંદુ નામ દેશ દેશાવરમાં જાણીતું થઈ ગયું હતું. અને મેટ્રિક સુધીના અભ્યાસ બાદ ચિત્રકલાના રસથી અભ્યાસ અધૂરો મૂક્યો હતો. દિવસે પિતાજી સાથે દવાના પડીકા વાળવામાં મદદ કરતા અને રાત્રિએ બંધ ઓરડામાં મીણબત્તીના અજવાળે ચિત્રકલાની આરાધના કરવા માંડી હતી. કોઈ પણ કલાશાળાનો ઉમરો ચડ્યા વિના ચંદુભાઈએ પોતે જ ગુરુ અને પોતે જ વિવેચક એમ બેવડી ભૂમિકાઓ દ્વારા કલા સાધનાનો આરંભ કર્યો હતો. 1942માં દોરેલું આ સરસ્વતી માનું ચિત્ર બાળકોના માસિક બાલ જીવનમાં છપાયું હતું. ઇમેજમાં તમે જોઈ શકો છો, ઘણી બધી જગ્યાએ આ ચિત્ર તમે જોયું હશે મા સરસ્વતીનું. તો મા સરસ્વતીનું ચિત્ર બાળકોના માસિક બાલ જીવનમાં છપાયું હતું 1942માં. અને 6.5 દાયકા, 6.5 દાયકા એટલે કે 65 વર્ષ સુધી એક જ કલાકારની પીંછી અસ્ખલિત ચાલ્યા કરે તે એક વિરલ ઘટના કહી શકાય. મિત્રો, પોતાના જીવનકાળમાં 65 વર્ષ સુધી તેમણે ચિત્રકામ કરેલું છે. અને એ સમયના અગ્રણી સામયિકો જેવા કે નવચેતન, ઉર્મી, નવરચના, આરામ, વેણી, અતિથિ, ધર્મયુગ, ગાંડીવ તથા જન્મભૂમિ, બોમ્બે ક્રોનિકલ જેવા વર્તમાન પત્રોમાં તેમના રેખાચિત્રો, સુશોભનો, વાર્તા ચિત્રો છપાવા લાગ્યા હતા.
સૌરાષ્ટ્ર જ નહીં પણ છેક મુંબઈથી પ્રસિદ્ધ થતા વર્તમાનપત્રો કે સામયિકો સુધી તેમની કલાના કિરણો પ્રસરતા રહ્યા હતા. 1947થી મુંબઈ સમાચારની સાપ્તાહિક આવૃત્તિમાં ચંદુભાઈના રેખાંકનો છપાવા લાગ્યા હતા. અને ચંદુભાઈને પ્રિય રંગ શ્યામ કાળી શાહી છે. એટલે શું? શ્યામ કાળી શાહી એ તેમનો પ્રિય રંગ છે. વ્યક્તિચિત્ર, ગ્રામ જીવનના પ્રસંગો જેવા વિષયોમાં તેમણે વિવિધ ચિત્રો સર્જ્યા છે અને તેમાંય પાટી એટલે કે સ્લેટ ચિત્રોમાં તેમણે વિવિધ ચિત્રોમાં તેમણે કેળવેલી સિદ્ધિઓ તેમને આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા અપાવી છે. મિત્રો, એમ કહેવાય છે કે તેઓ સ્લેટ ઉપર જે ચિત્ર દોરતા હતા ઝીણી ઝીણી રેખાઓની મદદથી, તે અદ્ભુત સર્જન તેમનું હતું. કાળી સપાટી પર તીક્ષ્ણ અણીદાર સોય વડે વાળ જેવી બારીક રેખાઓમાં સીધા જ કોતરાયેલા દેશ વિદેશના પ્રખ્યાત મહાપુરુષોના વ્યક્તિ ચિત્રોમાં તેમની ધીરજ, ચોકસાઈ તથા કુશળતાના દર્શન થાય છે. ઇમેજમાં તમે જોઈ શકો છો અમેરિકન રાષ્ટ્રપ્રમુખ જ્હોન કેનેડીનું ચિત્ર કેટલું અદ્ભુત દોરેલું છે. અને મિત્રો, તેઓ પાટી ઉપર વિશેષ રીતે આ રીતે રેખાંકન કરી શકતા હતા. સ્લેટ પર દોરેલું પ્રમુખ જ્હોન કેનેડીનું ચિત્ર હાલ અમેરિકાના વ્હાઇટ હાઉસમાં સદગત પામેલા પ્રમુખના સ્મૃતિખંડમાં સૌરાષ્ટ્રના કલાકાર ચંદુની સ્મૃતિ જાળવી રાખે છે. મિત્રો, વ્હાઇટ હાઉસમાં આપણા ચંદુભાઈનું ચિત્ર મુકાયેલું છે અને આજે પણ ત્યાં હયાત છે. અને કલાગુરુ રવિશંકર રાવળની પ્રેરણાથી મોરબીમાં મયુર કલા સંસ્થાની શરૂઆત તેમણે કરી હતી. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે મોરબીમાં મયુર કલા સંસ્થાની શરૂઆત કોણે કરી હતી, તો આપણો જવાબ હોવો જોઈએ ચંદુભાઈ. અને ચંદુભાઈએ પ્રગટ કરેલા ચાંદલાની વિવિધ ડિઝાઇનનો સંગ્રહ બિંદુ મંજુષાની નોંધ કુમારમાં પ્રગટ થઈ હતી. અને આવા તો હજારો સુશોભનો વિવિધ સામયિકો, દીપોત્સવી અંકોના પૃષ્ઠોના શણગાર બની ચંદુભાઈ દફતરી ઘર ઘરના જાણીતા બન્યા હતા. મિત્રો, આપણે આ ચંદુભાઈ દફતરી વિશે એટલું તો યાદ રાખીએ જ તે કે કમસે કમ તેઓ એક મહાન ચિત્રકાર હતા, ઓકે, અને આપણા સૌરાષ્ટ્રના હતા. ચાલો મિત્રો, આજે આપણે બે મહાનુભાવની વાત કરી. એક મહાન ક્રાંતિકારી યતિન્દ્રનાથ દાસની વાત કરી અને બીજા મહાન ચિત્રકાર એવા ચંદુભાઈ દફતરીની વાત કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આવતીકાલે મળીશું એક નવા દિન વિશેષ સાથે, એક નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. ટેક કેર એન્ડ જય હિન્દ.